નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે જે છે આપણે મેન્સમાં જે અપડેટેડ તમારો નવો સિલેબસ છે એ પ્રમાણે જે હિસ્ટ્રીમાં તમે 4 નંબરનો જુઓ, Social reform movement in India and Gujarat in 19th century. હવે આમાં ઘણી વખત થાય છે કે 19th સેન્ચુરીની જ્યારે રિફોર્મ્સ લખવાના પૂછાય છે તો હવે નાની નાની ટોપિક પર આપણું ધ્યાન જતું નથી. પછી એવું થાય છે કે ભાઈ કઈથી ક્વેશ્ચન આવ્યો, તો ટોપિકમાં લખેલું છે આપણા સિલેબસમાં. ઇન્ડિયાના રિફોર્મ્સ આપણને ખબર હોય છે, દયાનંદ સરસ્વતી વિશે લખી શકાય, બ્રહ્મો સમાજ વિશે લખી શકાય, પ્રાર્થના સમાજ વિશે લખી શકાય, બરાબર છે, ઘણા બધા છે. એમજી રાનાડે વિશે તમે લખી શકો 1870માં. પણ જ્યારે ગુજરાતના સ્પેસિફિક પૂછાય છે ત્યારે જે ખબર હોતી નથી. તો આજે આપણે જે છે બે વસ્તુ જોઈશું, એક તો ગુજરાતના રિફોર્મ્સ જોઈશું અને બીજું એક જેમનું પ્રિલિમ્સ મેન્સ ક્લિયર કરીને જે ઇન્ટરવ્યૂ સુધી પહોંચે છે એ કેન્ડિડેટના આપણે એક આન્સર જોઈશું કે કઈ રીતે આપણે લખીએ તો આપણે મેન્સ ક્લિયર કરી શકીએ છીએ. એ પહેલાં મારી અને મારા ટીમ વિશેની એક નાનકડી જાણકારી છે. એક ટેલિગ્રામ ગ્રુપ પણ છે આપણું, GPSC is the future, link તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે, તમે સર્ચ કરશો @GPSCisthefuture તો પણ તમને મળી જશે. જો તમે પર્સનલ મેન્ટરશીપ લેવા માંગતા હોય તો 1 to 1 10 student એમાં લેવામાં આવે છે. Daily practice question plus daily evaluation દરેક સબ્જેક્ટ એમાં કવર કરવામાં આવે છે. ₹1000 પર મંથ એની જે છે ફીસ છે. તમે જે છે આના ઉપર મારો કોન્ટેક્ટ કરી શકો છો અને ટેલિગ્રામ ગ્રુપ પર પણ તમે ફ્રીમાં માટે પ્રેક્ટિસ માટે જોડાઈ શકો છો અને મિત્રોને પણ જાણ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ આપણો સ્ટેટિકનો ટોપિક છે એ જોઈ લઈએ. તો social reform in Gujarat in 19th century. તો ગુજરાતના જ્યારે રિફોર્મની વાત આવે ત્યારે કયા કયા લખી શકાય? તો સૌથી પહેલાં તમે લખી શકો કે દુર્ગારામ મહેતા. તો દુર્ગારામ મહેતા જે છે ગુજરાતના ફર્સ્ટ અને અર્લિયર રિફોર્મ કહેવામાં આવે છે. એમણે જે છે માનવ ધર્મ સભા 1844માં સુરતમાં શરૂ કરી હતી. એમનો મેઇન ઓબ્જેક્ટિવ શું હતો કે એક તો જે કાસ્ટ ડિસ્ક્રિમિનેશન થાય છે એને જે છે વિરોધ કરવો અને મૂર્તિ પૂજાનો, એટલે જે બ્રહ્મો સમાજનો જે હતું કંઈક કંઈક એના જેવું છે, પણ તમારે નામ યાદ રાખવાનું છે દુર્ગારામ મહેતા. બીજું હતું દલપતરામ. દલપતરામ જે લેખક હતા, આપણે એમની કવિતાઓ ભણેલા છીએ. તો એ પણ જે છે એ જાણીતા એક સ્કોલર હતા અને એમણે જે છે વુમન એજ્યુકેશન માટે ખાસ કરીને ગુજરાતમાં રિફોર્મની શરૂઆત કરી હતી. ક્યારે? 18 સેન્ચુરીમાં, કારણ કે ટોપિકમાં સિલેબસમાં ચોખ્ખું લખેલું છે કે 19th સેન્ચુરીનું પૂછાશે. ત્યારબાદ જે છે એ કવિ નર્મદ, નર્મદ વિશે પણ છે, જેમણે જય જય ગરવી ગુજરાત પણ ગીત પણ લખેલું છે. એમણે જે છે વુમન એજ્યુકેશન, વિડો રીમેરેજ અને કાસ્ટ અને અનટચેબિલિટી, બરાબર છે. તો જે રિફોર્મ હતા એ મોસ્ટલી કોમન હશે, મહિલાઓ માટે હશે, વિડો રીમેરેજ માટે હશે, બાળ વિવાહ અટકાવવા માટે હશે, અનટચેબિલિટી માટે હશે, મૂર્તિ પૂજાનો વિરોધ હશે, બરાબર, કર્મકાંડનો વિરોધ હશે. તો આ અમુક વસ્તુ કોમન હશે, પણ વસ્તુ એ છે કે નામ મહત્વના છે અને વર્ષ મહત્વનું છે.
ત્યારબાદ ગોકુલજી ઝાલા, એમણે જે છે પ્રાર્થના સમાજના એ સભ્ય હતા, જે મુંબઈમાં જે પ્રાર્થના સમાજ હતી એના સભ્ય હતા અને એમણે જે છે એ સામાજિક સમરસતાની વાત કરી હતી. ત્યારબાદ જે છે કાસ્ટ સિસ્ટમ અને અનટચેબિલિટી માટે જે છે વિવિધ કામ થયા હતા અને રિલિજિયસ રિફોર્મ પણ થયા હતા, જેમાં ખાસ કરીને આઈડિયલ વર્શિપનો વિરોધ હતો, રિચ્યુઅલ જે છે એનો વિરોધ હતો અને રેશનલ થિંકિંગ એટલે અંધશ્રદ્ધાનો પણ એમાં વિરોધ સામેલ છે. ઇમ્પોર્ટન્ટ ઓર્ગેનાઇઝેશન જો નામ લખવાનું થાય, તમારા બોક્સ બનાવવાનું થાય તો કઈ લખી શકાય? તો માનવ ધર્મ સેવા સુરત 1844, પ્રાર્થના સમાજ, આટલું લખી શકાય. ત્યારબાદ જે છે લખી શકાય કે ભાઈ 19મી જે સેન્ચુરી હતી એમાં ગુજરાતમાં જે છે એ નવા વિચારોનો ઉદ્ભવ જે રીતે દેશમાં થયો હતો એ રીતે ગુજરાતમાં પણ થયો હતો અને આટલા આટલા લોકો એમાં જોડાયા હતા. તો તમે આ રીતે આન્સર લખો તો તમને જે આન્સર કદાચ એવું થાય કે ભાઈ કોઈ જગ્યાએ મળતો નથી, એના તમે જે છે પૂરા માર્ક મેળવી શકો. ત્યારબાદ આપણે એક બીજો આ ક્વેશ્ચન આન્સરની પ્રેક્ટિસ કરી લઈએ કે જેમ લોકોએ મેન્સ ક્લિયર કરી છે કે આજે ભારતની કોઈપણ યુનિવર્સિટી વૈશ્વમાં જાણીતી નથી, ઐતિહાસિક રીતે ભારત જ્ઞાનની ભૂમિ રહ્યું છે. તો નાલંદા અને તક્ષશિલા સંદર્ભમાં વસ્તુ લખો. તો નાલંદા તક્ષશિલા વિશે ક્વેશ્ચન પૂછાતા રહે છે. તો ઇન્ટ્રોડક્શનમાં જે છે તમે લખી શકો કે ભાઈ ક્યુએસ જે વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ છે એમાં ટોપ 10માં ભારતની કોઈ યુનિવર્સિટી નથી અને ટોપ 500માં પણ જે છે માત્ર 8 યુનિવર્સિટી છે. તો આ બતાવે છે કે આપણે જે છે એ સ્કિલ વાળું એજ્યુકેશન આપતા નથી. ત્યારબાદ તમે અમુક એક્ઝામ્પલ આપી શકો જેમણે અમને આપે છે કે ભારત જ્ઞાનની ભૂમિ રહ્યું છે, આર્યભટ્ટ, વરાહમિહિર, સુશ્રુત, બ્રહ્મગુપ્ત, બરાબર છે, ખગોળ વિજ્ઞાન, ચિકિત્સા, ગણિત, ધાતુ, આના વિશે જે છે વર્ષોથી આપણે એજ્યુકેશન આપતા રહ્યા છે. ક્વેશ્ચન છે નાલંદા અને તક્ષશિલાના સંદર્ભમાં લખવાનું છે, તો એમના વિશે લખી શકાય કે એ જે છે રાજા તરફથી અઢળક જે છે એ દાન અપાતું હતું. નાલંદા માટે 100 ગામ ભેટમાં આપવામાં આવ્યા હતા. પરિણામ શું થતું હતું કે એમને કોઈ દિવસ પૈસાની કમી રહેતી નથી. જ્યારે આજે શું થાય છે કે આપણે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે 0.7% ઓફ જીડીપી ખર્ચ કરીએ છીએ. તો અમુક જો આ રીતે ડેટા તમારે લખવા પડશે, ડેટા લખશો ને તો બહુ જ સારું લાગશે, જે રીતે આપણે લખ્યા છે. તો આનાથી જે છે એ પ્રોબ્લેમ તમે સમજાવી શકો છો કે ભાઈ પહેલાં પૈસાની તકલીફ નથી પહેલાંની યુનિવર્સિટીમાં, અત્યારે છે. બીજું કે રાજ્યો પાસેથી સહાય મેળવતી હતી પણ રાજાની જે છે દખલગીરી નથી. રાજા નક્કી નતા કરતા કોને એડમિશન આપવું, રાજા નક્કી નતા કરતા કે કયો સબ્જેક્ટ ભણાવો, રાજા નક્કી નતા કરતા કોને નંબર આપવો, જ્યારે સ્વતંત્ર હતા. જ્યારે આજની યુનિવર્સિટીઓમાં કેવું થાય છે કે ભાઈ કુલપતિ જે છે એ કોઈ પોલિટિકલ પાર્ટીના હોય, એમનું ઇન્ટરફિયરન્સ હોય છે. પાર્ટી સિસ્ટમ જે છે ઇલેક્શનમાં પણ જનરલી જે છે વિદ્યાર્થી ઇલેક્શન એવા થવા માંગતા હતા પહેલાં કે ભાઈ વિદ્યાર્થીઓ નક્કી કરે કે ભાઈ એમના માટે કયું સારું, કોણ સારું, કોણ એમનો લીડર. હવે એમાં પણ જે છે વિવિધ પક્ષ પોતાના ઉમેદવારો ઊભી રાખતા થઈ ગયા છે. બીજું teacher to pupil student ratio જે હતો એ 5 હતો, બરાબર. નાલંદા તક્ષશિલામાં દર 5 કે 7 સ્ટુડન્ટ પર એક ટીચર ફાળવવામાં આવતા હતા જેનું પર્સનલ ધ્યાન રાખે. પણ હવે જે છે એ રેશિયો બહુ વધારે છે. તો યુનેસ્કોને એમણે ડેટા પણ લખ્યો છે કે જે 26:1નો જે હતો એના કરતાં ઘણો વધારે છે.
પછી બાળકોને રુચિ આધારિત જે છે એજ્યુકેશન આપવામાં આવતું હતું, નહીં કે થોપી પાડવામાં આવતું કે તમારે આ જ ભણવાનું છે કે તમારે મેથ્સ જ ભણવાનું છે, તમારે સાયન્સ જ કરવાનું છે. એ વખતે જે છે બાળકને ફ્રી રહેવા દેવામાં આવતું હતું, જે રીતે એને જે સબ્જેક્ટમાં ઇન્ટરેસ્ટ હોય એટલું ભણે, બાકી સબ્જેક્ટ ચેન્જ પણ કરી શકતો હતો. તો જે છે અત્યારની યુનિવર્સિટીમાં અત્યાર સુધીમાં તો કમસે કમ એવું નથી. હવે અમુક રિફોર્મ્સ આવ્યા છે, પણ જે છે અત્યાર સુધીની વાત છે છેલ્લા 30, 40, 50 વર્ષની કે અત્યાર સુધી જે છે એ યુનિવર્સિટી એજ્યુકેશન આ રીતે રહ્યું છે. બીજું, પ્રેક્ટિકલ નોલેજ પર ફોકસ કરવામાં આવતું હતું. અત્યારે જે છે એ બુક નોલેજ પર ફોકસ કરવામાં આવે છે. આપણી એક્ઝામ પેટર્ન પણ એવી છે કે ગોખે એના વધારે માર્ક્સ આવે. તો એનાલિસિસ, પ્રેક્ટિકલ હવે ધીમે ધીમે ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં એ આવે છે. આપણે આમાં લખી શકીએ ગવર્મેન્ટે શું કર્યું છે. તો જ્યારે ગવર્મેન્ટનું કોઈ પણ ક્વેશ્ચન હોય તો ગવર્મેન્ટની તમારે એક બે સ્કીમ અંદર લખી દેવાની, કૌશલ વિકાસ યોજના, સ્કિલ ઇન્ડિયા, બરાબર છે આ રીતે. હવે એન્ડિંગ તમે કઈ રીતે કરી શકો? તો જે મેં બતાવ્યું એમ કે તમે કરી શકો કે આટલા આટલા પ્રોબ્લેમ હતા, પણ હવે જે છે ફંડિંગ પણ ધીમે ધીમે વધી રહ્યું છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત ફ્રી હેન્ડ આપવામાં આવ્યો છે વિદ્યાર્થીઓને પણ કે તમે જે તમને સબ્જેક્ટ ગમે લઈ શકો છો. ભાર વિનાના ભણતર તરફ આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. તો આપણે આશા રાખીએ કે ભારત જે છે પહેલાં જેવું વિશ્વમાં જ્ઞાનનો ગુરુ હતો એ રીતે ફરી બની શકે. તો આ રીતે તમે કન્ક્લુઝન લખી શકો. તો તમે આ રીતે જો આન્સર લખશો તો તમને જે છે પૂરા માર્ક મળશે અને સિલેક્શનના ચાન્સીસ ખૂબ વધી જશે. જો તમે પ્રેક્ટિસ કરવા માંગતા હોય અમારી સાથે તો મંથલી 1000 રૂપીઝનો ચાર્જ છે, તમે જોડાઈ શકો છો. ફરી મળીશું. Thank you. જય હિન્દ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમને જો આ ગમ્યું હોય તો જણાવજો, તો આપણે બીજા અમુક એવા ટોપિક જેના પર કોઈ જગ્યાએ આન્સર મળતા નથી એ ટોપિક પર આપણે આન્સરનો એક વીડિયો બનાવી દઈશું. Thank you. જય હિન્દ.